ચાલ, એક વાઘુબાનો ડાયલોગ માર. હમ શું હોય? આજે તો dhaba par mor આવી ગયા.
તમારું સારા નવા ગામમાં આજે આવ્યો હતો. આ
શું હે? શું ખાય?
મોસંબી.
વાવ, મોસંબી ખાય. મને આપો તો એક.
તમારે શું કીધું હતું તે?
હમ.
ના, પણ આ મૂર્તિ છે ને, મૂર્તિ તમારી છે, હા.
ઓકે.
અને મારી.
હમ.
એ પપ્પા હે ને, આ પૂતા તો સાવય મતતા દાજે હો ને, હો.
હમ. હમ. ના ખવાય. ચાલ, એક વાઘુબાનો ડાયલોગ માર.
તે રામતા પૂતા પારું દાબ્યું મોટા.
બીજો આવડે?
શું બીજું?
આયો આયો.
આયો આયો, મારા દાતાનો દીકરીનો દાતાયો દાંત બનતો બનતો.
ઓ. હમ. અને આપણે એમના વીડિયો ચાણ જુઓ?
ચાલ.
વાઘુભાઈ, એમના વીડિયો ચાણ જુઓ આપણે?
સાબા બે વેઇટ.
એવું તો જોવે, મજા આવે જોવાની. હમ. હવે આપણે શું કરશે?
ઉપર ઉપર આના. હવે તો
સારું, હવે શું કરવાનું આપણે?
દાદા ઉપર જવાનું.
ચમ, ઉપર શું લેવા?
ફૂટો પાવા.
ઓહ, ફોટા પાડવા.
હમ.
ચલો, પણ આ તો પતરું લગાવેલું.
હમ.
શું કરશે? સારું સારું સારું, ખુલ્લું કરીએ. ચલો.
પપ્પા, તમે તો નાચે રહી જાય, ઉપર રહી.
હા, હું પાછળ આવું છું, જા.
તમે સીધા આવવાનું મોડે.
ઓકે.
પછી બાજુ જવાનું છે.
ધાબા ઉપર. હમ. ચલો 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 ઉપર. વરસાદ ચાલુ હે તો પુણે આવવાનું જ ને.
ઓકે, જોવા જાવું આગળ? આગળ એ તો નહીં પલળે બહુ, આવતા રહે તરત. હા, આ બાજુ જઈએ તો. એ વરસાદ ચાલુ, એ બાજુ ક્યાં જઈશ? વરસાદ નહીં ચાલુ? શું હોય?
નીચે નાવાનું.
એ આજે તો dhaba par mor આવી ગયા. જો જો જો, તું આય ઊભી રે.
એ ભાઈ, એમને નાવાની મજા આવે છે.
મોરનો ફોટો પાડ. વાહ, મોરનો ફોટો પાડે. કેટલા બધા મોર આયા.
બીજો છે, એ બીજો પપ્પા
વરસાદ ચાલુ હોય. હા હા,
હે ને, આતા હતા આતા
એ કેટલા કહેવાય?
આતા આતા ચાર.
ફોટો પાડે મોરનો.
બીજો હે, બીજો હે.
બીજા નહીં, ચાર જ છે.
આતા તાર હતા, આતા હતા શું બતા?
એ ચાર હતા.
જો ટીકા બતા ફૂટા પાડે મને.
વાહ, બહુ ફોટા પાડ્યા.
મેને પપ્પા, મારો ફોન પર લેજો પપ્પા.
તો હેડો આગળ હવે.
મારી સીટું તો હે.
મૂકી દે ખીચામાં.
તારી હે ને, આમાં સીટું હે તો અમે અમે લીધો.
ઓ.
બાબો કરજો આપે પપ્પા. આ તો
શું?
અલા બે થઈ ગયા તો.
એ તો પેલી બાજુ ગયા. ચલો અંદર.
તો એ તો આપે એ બાજુ છું બધો.
એ તો વરસાદ ચાલુ, હવે પલળી જવાય. હેડો અંદર હાલો.
એ પપ્પા, એમ તો માર થોડો થોડો છે તારી બાજુ તો મારા માથું એ ના પડ્યું. હવે તે બાજુ ફૂટા પાડવાનો.
અંદર
આ છૂટા તો હા.
હેડો, ઉતરો ઉતરો.
બાજુ આ બાજુ.
તાર કઈ બાજુ જવું છે?
ચલો.
આ પપ્પા, આ પક્ષીનું હે ને,
હમ. હમ.
તમે મારો ના પાડશો.
હા.
આમ તાજો પાવ.
હમ.
આ બટન છે ને, આ બટન આયા ઈ દબાવવાનું છે, ફોટો પાડવાનો.
હમ. હમ. એવું? એ થોડો ફોન હે, એ તો રમવાનું છે, રમકડું છે. બસ. ચલો હવે. હા, ચલો.
ઉપર ખડે બપોર દેવાનું છે. આમાં છે મમ્મીનું આપું.
હમ.
આ તો છે ને, એ બાજુ, આ બાજુ, મારા આ બાજુ ને.
હમ.
પપ્પા, આ ડીજે જીબે ના મારા જોડે આવો, મારા જોડે.
હા. તાર જોડે આવું?
હા, આ જુઓ.
અલા ઓએ.
મસ્ત મને હે ને.
જે બનાવી.
મત્તા.
મસ્ત.
હું એ ફોટો પાડું.
બસ. આ વાત કેવું દેખાય?
શું હે? આ આપુ આયે પણ નહીં જુડે પપ્પા તો.
હમ.
આ પપ્પા, આ જુડે આયા જોડે પણ લીધો તો ના પડી જાય છે.
હમ. વરસાદ પડે તો પડે જ ને.
નહીં.
હમ. ચલો હવે આગળ.
આ પપ્પા, એ તારા મુવા તો ના આવી છે, ખબર છે ને?
હમ.
રસ્તામાં મને તાવ નતા આયા તે ખબર છે ને?
હમ. હમ. ખબર હે.
વાળી થાય એમ થાય એમ તારી સારો.
ચેડે આમ ફરી જા.
હવે તમે હું તારા નતો.
હમ. સારું, આમ આમ. બસ. ચલો હવે નીચે.
એટલે વામ પડી. અરે, વિડીયો તો હોય તો ફોટો પાડો ના તો ભૂલી જા.
ચલો તો.
આ ધીરે ધીરે બનાય.
અલા ઓય, મસ્ત બનાવીએ ને.
કે મારા ના બનાય ને. તો હું તો મારા જોયા છે હોય ને, એ એમને તાતો ત્યાં હોય નહીં. આજે આજે બધા ગયા.
ચલો. શું હે? એવું? ચલો. કોણ હતું? દાબડી મોટી હતી. કોણ હતું? શું શીખડાય છે? ઓ. ચલો હવે. તને આવડતું જ નહીં. લાવો. ચલો, તું અહીંયા ઊભી રહે.
એ તો કોઈ બરાબર ના પડે. ઈ ઈ ઈ એ કોઈ પડે છે.
ચલો. તું ભાઈ જતી, પેલે જતી રે. આવા દઉં. ચલો, પતરું ના વાગે. ઓકે. ફોટા નહીં પડતા. સાયકલ ચલાવીએ.
ના ના ના, આપણે
દડે રમવું લેતા આવો. ઓકે. લાવો. ના. હા, મેલા પછી રે થોડું આવા દો, પકડજી હો. આવા દો, આવા દો.
મજા આવે છે પપ્પા.
એવું થોડે આગળ જા, થોડી આમ આગળ જતી રે. બસ હવે બસ એટલે જ રહેવાનું. હવે આવા દે.
આયો નહીં તે આના ઉપર
હવે ના બેસતી હો, વાગશે.
હે ને
આવા દો. જબ્બર. થોડી આગળ જા.
બસ આ બધા
દડો તો લઈને જા આગળ.
બસ.
બસ.
બાપા, હવે મારો આવ્યો નો.
લાવ. આ બાજુ આ બાજુ દેવાય ને. હવે આવા દો.
હા, આપણે જીતી ગયા.
હા, આવા દો.
જીતી ગયા નહીં?
એ બાજુ થોડો હોય.
પપ્પા, ઉપર મુઠો એ તાતા. હવે આપણે બદામાં
થપ્પા થપ્પા. સારું.
પપ્પા, તમે હો ને તો તમે આ બાજુ હોય છે.
બરાબર.
હોય છે નો ને?
બરાબર.
જુઓ અમ્મા, સમજી ગયા?
<laughs> ફરતી ફરતી ફરીથી. થપ્પા. <laughs> તો મેં ચે થપ્પા કર્યા? મેં થપ્પા કર્યા. થપ્પા તો મેં કર્યા, મારે હંતાવાનું હોય ને. તે મને ગોતી લે પેલા, મારે પેલા થપ્પા કરી દે, પછી તારે હંતી જવાનું. થપ્પા. ના, હું જીતી ગયો હું. તું ચા જીતી ગઈ હે? આવું ના હોય હો. સારું, હા સારું, ચલ હું હંતી. પણ એ થોડું હંતાવાનું હોય, એનો ના હોય ને.
એ પપ્પા, હેને આપણે છે ને શું રમવું હે?
હમ
આપણું બધું નહીં મંગાતા, આટલું બધું એવું જમવું.
રમકડાનું.
હા,
ચલો.
અમે થપ્પા તમે હવે મોટા, હવે મોટા મિત્ર તમે રોતાવાનું સામાન જ.
હા હો, એ ખાલી નહીં, આ બાજુ કરો. હા, એમાં પડ્યા છે. હા, હું આવું તો પેલા ગોઠવ તો ખરા બધું. ચમ મારે કિટ્ટા? હા, પણ તું પેલા ગોઠવ બધા, પછી હું આવું ને. તું તારા અલગ કાઢ. તું એમાં કરતો હું પેલાનું કોક બનાવું, પેલા રમકડાનું કોક બનાવું, બરાબર?
બનાવો.
ઓકે, પેલા આનો બનાવું.
તો આપે બે બનાવો બો પપ્પા.
હા.
આપે બે બનાવો એ તો.
એટલે હું બનાવીને તને બોલાવું.
ના ના ના, આપે બે બનાવો હો, ના તો તમારી ચિત્રા થઈ જશે.
મારી કીટા ના લેવાય.
તો આપે બે બનાવો.
એ તો હજી તું ખાવા બનાય.
ના.
શું ના?
હું તમને શીખડાવું.
મને શીખડાઈશ તું?
હા.
હા.
પેલા બે અંદર ઉતરાય પાછું હે ને આ ઓમે જવાય.
બરાબર.
આવું આવે ને એટલે આ તે મીઠ જવાય.
હા,
ઉતરાય પેલા આયા હોય છે. આ પેલા તમે જવાનું, આ પડી જાય ને આ મીટ જવાનું. હું પાછું કરી ઓ થઈ ગયું. આ નાનું નાનું હે હજુ.
થઈ ગયું. લાય, હું મોટું બધું બનાવી આપું.
ના, મને મોટું બધું મને તો આવડે હે. આ થઈ ગયું, પડી જવાય હે. અમુ મોટું બધું બનાવી દઉં. આમ કરી આ પપ્પા, આ પૈસા બનાવવું હે ને આ વાટીથી નાટીથી ના બનાવવું છે.
શું?
હા, આમ દુ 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 બનાવવું છે.
પેલા આમ ઊંચું તો બનાવો.
ના ના,
ઓય.
તો તમે બનાવો.
હા અરે,
ઓને
કશું નહીં.
દાદા, તમે બનાવો, તમે.
હું બનાવું? સારું,
હા, બનાવો ખરી. હું તો તારી તો ગાઈ જજો મને બનાવો.
બનાવું. તું બનાય તો પેલા તું ચેવું બનાવે?
બરાબર. આ બે ડાયટ થાય, આ ફૂડિયાની ડાયટ થાય. પપ્પા, ફોન દેજો પપ્પા.
લાવ. હા, એનો ફોન.
આવતી વાવે બીજો હે આબા પપ્પા? આ પપ્પા, બીજો હે આબા?
ના, એટલા જ છે.
હમ.
ઓમ ઓમ સુડો બનાવવાનો મને આ સુડો ઓમ આવે ને આ નારું મોટો બનાવવા, મોટો મોટો બનાવવો હે.
હમ.
એમ તત્ત સાચી આવી હો, તો સાચી બનાવવા તો આવલે બાતો ન બનાવો હો ને. એ હો થાય છે ને. અચ્છા, હવે બંને બનાવવા તો પહેલા શું બનાવવાનું છે? પહેલા થોડે ઓમ તો કઈ પહેલા ઓમ તો જન્મ એડો આવો.
પહેલા તું બનાય.
પહેલા છે ને આ તમારો હે ઓમ કરવાનું હો.
ઓકે,
હા ને નો.
મૂકી દઈએ.
એ પાપા, તમે તો સંતરાનું જાવ.
હમ.
હા, જાવ ને. પુરાવે જીતી જાય ને પુરાવે ન જીતી જાય.
એ તો મોટું બધું છે, એ એવડું નહીં, નાનું જોવે.
નાનું ને.
હમ.
આનો કેવો છે પપ્પા?
તો ગોતી લે.
આ મારો પુરાવે હો.
એવડું બધું ના હંતાય અંદર.
એ તો વંતર તો હંતાય.
એ તો ફૂલ તો દેખાવાનું ને.
એમ.
નો, અને પેલી દડી હતી ક્યાં?
તારી નાની.
હા,
એ તો ભાઈ પડી જીતી.
કોઈ પડી ગઈ હતી.
આરી.
એ નહીં, નોની એવડી બધી નહીં. અરે નોની દડી નથી લાય
ચાલ.
આપણે? આવડી આવડી દડીઓ હતી ને,
ચીલી.
મમ્મી લાવી હતી ને.
ચીલી મમ્મી.
તાર મમ્મી.
મા મમ્મી.
હા.
ઈથી બી આવી તેડી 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 તાલા તાલા.
હમ.
એ તો હારું આમાં નથી પડી.
તો તને આપી જ તી રમવા.
એ તો
ક્યાં નાખી બધી?
બધી એ તો ભાઈ પડી જીતી.
એક લેતા આવો.
એ
હમ.
બે તમારે, બે મારે મને.
એક એક જ લાવજે.
હા, આ પડી નહીં ને.
એક એક જ, બે જ લેવાની.
ના, બે તમારી આવે.
ના, પણ અંદર નહીં, કચરો નહીં કરવાનો બહુ. બસ બસ.
આપણને થોડી તમ આ હે ને, હું થોડી હું ને થોડી ઈતે બે મારી કહેવાય આ થોડી હને.
હા. હમ.
તમે પપ્પા હે ને, પપ્પા એ તો તમારે આવી ગયું.
ઓકે,
એ ક્યાંથી મારી થોડી? ના, તમારી બે થોડી.
મૂકી દો.
બસ.
બસ.
તે તો ચાલો.
એ તો લીટા ના કરતી, નીચે લીટા પડે એમ.
પણ હું તો તમારા જોડે આગળ ગઈ. એક તો પડે આમ કરવું છે. એ મારે ના કરી.
ઓય લાઈન મૂક ને.
બસ.
બસ.
એટલે હવે આપણે આમ ચાલો.
કરો એમ, તું કર પેલા.
પપ્પા,
હમ.
તમે દીતી ના આવ્યા છો ને, તમે ઈટા સારું ફોટો આવીશ હને.
હમ. ઓકે.
આ શું બત્તી નમી છે મારે. આ તઈ છે. આ
ઓ,
હવે ચાલો તમે નો, હવે ચાલો હને.
શું કરું?
ઓમ.
એવું?
હા હા, ચાલો. આ નહીં.
ત્રણ ત્રણ તો જ તને ખબર પડે ને, સમર હે ને સમર ના હે.
એમ નહીં. હા.
પડી જી. ચલો ફરથી એ મેલ દે, તું તારે નહીં અડવાનું.
ચપ્પા મારા છે હો, પડી ગયા.
ઓ, એક જ રાખો, એક જ રાખો, બધી નીકળી જાય, એક જ રાખો. ચલો આ લઈ લે તું.
હા.
ચલો બાબુ, શેમાં હતી દડી? શેમાં હતી? એને આમાં કે
સોરી, આ બટાઈમ ઉઠવાનું છે તમારે. આ બટ નો આલી.
એ તો તે મૂકી, મેં શેમાં મૂકી?
મેં તમે
હા,
તો મીઠી ખારી તમે આમ.
એ એક જ ફેરે જીતવાનું હોય હો.
હવે મારા લાયો જીતાનો હો ને.
ચલો હવે તું રમ હવે, બરાબર.
બરાબર.